ગુજરાતમાં અત્યારે આવી રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રાજકારણ ગરમાયું છે કરજણ નગરપાલિકાના ભાજપના ચાલુ હોદ્દેદારો અને ભાજપના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ભાજપના કાર્યકર્તાઓમાં નગરપાલિકાના વર્તમાન પ્રમુખ મીનાબેન ચાવડા નગરપાલિકાના વર્તમાન ઉપપ્રમુખ ભરતસિંહ અટાલિયા વર્તમાન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વનરાજસિંહ રાઉલજી વિરોધ પક્ષના નેતા દિગ્વિજયસિંહ અટોદરિયા પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન અને વર્તમાન કાઉન્સિલર મહ સાંગી અને સામાજિક ન્યાય સમિતિ વર્તમાન ચેરમેન પ્રકાશભાઈ પરમાર સહિત કરજન નગરપાલિકાના દસ જેટલા વર્તમાન કોર્પોરેટરો આમ આદમી પાર્ટીમાં જોડાયા આ સિવાય ભાજપના બે હજાર કરતા પણ વધુ કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ આમ આદમી પાર્ટીમાં જોડાતા ભાજપમાં ફટકો પડ્યો હતો કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે એક તરફ આપણા દેશનો મહાન તહેવાર મહાકુંભ ચાલી રહ્યો છે શ્રદ્ધા અને આસ્થાનો તહેવાર ચાલુ છે એક તરફ લોકશાહીનો સૌથી મોટો તહેવાર ચૂંટણી પણ ચાલુ છે એમ બે મોટા તહેવારો આપણા દેશમાં આપણા ગુજરાતમાં અત્યારે ચૂંટણીના સ્વરૂપમાં અને ઉત્તર પ્રદેશમાં કુંડના સ્વરૂપમાં ચાલુ છે ત્યારે એક બહુ સારો

કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની ત્યારે હંમેશા જેવો સેવામાં સાથે ઉભા રહ્યા છે એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે ત્યારે જોડાનાર તમામ આગેવાન આગેવાનશ્રીઓનું હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આવકાર આપું છું સ્વાગત કરું છું આ સાથે પાર્ટીમાં જે જોડાઈ રહ્યા છે તેવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં માનનીય વનરાજસિંહ રાવલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ સિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે તેઓ અટાલિયા સાહેબ તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના મોહમ્મદ સાંધી સાહેબ છે જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે મનુભાઈ વસાવા છે તેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે આ સિવાય દિગ્વિજયસિંહ કટોદરિયા તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં જવાબદારી સંભાળે છે કાઉન્સિલર છે આ સિવાય મોહમ્મદ સૈયદ જેઓ ભાજપમાંથી માઇનોરિટી મોરચાના અધ્યક્ષ છે આ સિવાય અન્ય કાઉન્સિલર પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેવો રોહિત રોહિત સરોજબેન છે જમ્મુ નિશા સૈયદ છે ભરવાડ દેવલબેન છે ચૌહાણ અલ્પાબેન છે ઠાકોર તૃપ્તિબેન છે દીપમાલા કુમારી રાણા છે યુવરાજસિંહ રાવલજી છે મોનાલિસાબેન રાઠોડ છે ભૂપેન્દ્રભાઈ પરમાર છે નીતાબેન પ્રાકડા છે સુમિત્રાબેન સોલંકી દુર્ગાબેન ભોઈ સુનીલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ હોદ્દેદારો ચૂંટાયેલા સભ્યો અને કરજણ નગરપાલિકાનું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે પરિવારને હું સ્વાગત કરું છું